નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર માધાપરથી. માધાપર એહલે સુન્નત વલ જમાત દ્વારા એક મોહરમથી દસ મોહરમ સુધી રોજ રાત્રે તકરીરનું આયોજન રાખેલ હતું, જેમાં ઇમામ હુસેનની યાદમાં માધાપરના પેશ ઇમામ મૌલાના ઇમરાન સાહેબ અતારીએ તકરીર ફરમાવી ગામના સર્વે ભાઈ બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. Bureau report, Veer news live, Madhapar.
નામ અને તમારો પરિચય આપજો.
હું કુંભાર અબ્દુલ્લા ઇસ્માઇલ, માધાપર એહલે સુન્નત જમાતનો જનરલ સેક્રેટરી. બિસ્મિલ્લાહિ રહમાન રહીમ. અમારે અહીંયા મોહરમ મહિનાની દસ મજલિસો વર્ષોથી થઈ રહી છે. મોહરમ મહિનો એટલે અમારા ઇસ્લામનો ધર્મનો પહેલો મહિનો. હવે એ આજથી ચૌદસો વર્ષ પહેલાં અમારા પૈગંબર સાહેબના દોહિત્રા ઇમામ હુસેન એ સામે યજીદ, એ લોકોને ભ્રષ્ટ શાસન ઉપર યજીદ આવી ગયા હતા અને ઇમામ હુસેનને પણ એ લોકોએ એવું કે ભાઈ તમે અમારે હાથ ઉપર ભેદ કરો, પણ ઇમામ હુસેન કે સચ્ચાઈ ઉપર રહી અને એને એ લોકોનો સાથ ના આપ્યો અને પોતાના બોતેર જણા એ સચ્ચાઈ માટે કુરબાન કર્યા, પણ એ જૂઠ અને બાતિલની એણે સાથ ન આપ્યો. એટલે એની યાદમાં અમે લોકો અહીંયા વર્ષોથી ઇમામ હુસેનની યાદમાં બાર દસ મજલિસો કરીએ છીએ ગામના સહયોગથી, અને અમારા યુવાઓ દસ દિવસ એવી મહેનત કરે છે કે મોટી સંખ્યામાં લોકો આવે છે, એમને ન્યાજની તકસીમ કરવી કે એનું બધું આયોજન કરવું એ અમારા યુવાઓ વર્ષોથી કરી રહ્યા છે. અને આ સંદેશ એ છે કે કે ભાઈચારો વધે, એની ભાઈચારા માટે અમારે અહીંયા વર્ષોથી ચાલી રહ્યું છે મોહરમનું.
માધાપર અહલે સુન્નત વલ જમાત તરફથી અહીંયા દસ દિવસ મોહરમનું આયોજન કરવામાં આવે છે અને તે ઉપરાંત દસ દિવસ ન્યાજ અને સબીલનું પણ આયોજન કરવામાં આવે છે. તો દરેક ભાઈઓના સાથ સહકારથી અમે આ પર્વ ઉજવીએ છીએ અને બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓના સાથ સહકારથી અમે આ પર્વ ઉજવીએ છીએ. બરાબર.
અમે એક તહેવાર સાથે મળીને કરીએ છીએ. અહીંયા અહીંયા દસ દિવસ મજલિસ રાખવામાં આવે છે. દસ દિવસ અહીંયા ન્યાજ સબીલ અહીંયા દેવામાં આવે છે. બારે પણ સબીલ કરવામાં આવે છે, હિન્દુ મુસ્લિમ.
પર સુન્નત જમાત સભ્ય.
સબીલનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે, જેની જહેમત ઉઠાવી રહ્યા છે જુણેજા સલીમ જાન મહમદ, જુણેજા સદીક અલી મહમદ, ચવાણ અશરફ સિદ્દીક,
કરી.
ધોબી કરીમ અને લોહાર શમસુદ્દીન. વર્ષોથી જહેમત ઉઠાવી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા છે.
તમારું નામ અને તમારો પરિચય આપો.
મારું નામ સલીમ જાન મોહમ્મદ જુણેજા, માધાપર જમાતનો સભ્ય છું. અહીંયા વર્ષોથી દસ દી સબીલનો, ન્યાજનો ફૂલ આયોજન કરવામાં, સારો આયોજન કરવામાં આવે છે અને વર્ષોથી પરંપરા મુજબ બારે પણ શરબતનું આયોજન થાય છે અને યુવા સર્કલ પૂરેપૂરો સહયોગ આપે ને માધાપર એલેસોના જવાનો ફૂલ સાથ સરકાર છે.